દાહોદનાં સીંગવડનાં સુડિયાનાં ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું છે. પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના સંચાલકો મામલે આવેદન. અનાજ ઓછો આપતા બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. 2 મહિનાની જગ્યાએ અપાય છે એક મહિનાનું અનાજ. દુકાનદાર દ્વારા એક જ મહિનાના અનાજનું થાય છે વિતરણ. અધિકારીઓને મૌખિક રજૂઆત કરવા છતાં સાંભળતા જ નથી. ગ્રામજનોએ રેશન કાર્ડ ધારકો સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રજૂઆત કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. દુકાનદારનો પરવાનો કાયમી ધોરણે રદ કરવાની માંગ કરાઈ છે. વાત કરવામાં આવે તો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દુકાનદાર દ્વારા એક જ મહિનાના અનાજનું થાય છે વિતરણ. અધિકારીઓને મૌખિક રજૂઆત કરવા છતાં સાંભળતા નથી. ગ્રામજનોએ રેશન કાર્ડ ધારકો સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે. જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.